કે હું તમને એક શબ્દ કહીશ, એમાં તમારા મગજમાં જે થોટ આવે, તમને એવું લાગે કે મને આ વિચાર આવે, તમારી કોઈ પંક્તિ આવે તો મને બહુ ગમશે. જો તમે કોઈ તમારી પંક્તિ યાદ આવી જાય અને તમે જો કહી દો તો બહુ મજા આવશે. અને એની પછી હું તમારી જ પંક્તિઓ કહીશ અને આપણે એના પૃષ્ઠભૂમિકા વિશે વાત કરીશું.
એટલે સૌથી પહેલાં તમે જે એક વર્ડ કહો એ વર્ડને લઈને મારા મનમાં જે હોય મારે બોલવાનું.
જેવું તમને જે વિચાર આવે તમારા મનમાં, બરાબર છે, કોઈ પણ કહી શકો છો.
ઓકે.
નોકરી.
નોકરી, નોકરી કવિ છું એટલે એટલું કહીશ કે નોકરી કવિ માટે ખૂબ જરૂરી છે, કેમ કે ધંધો કવિઓને સત્તો નથી. કેમ કે કવિઓ ધંધો કરશે તો નુકસાન કરશે. નોકરી કવિને બહુ શોભે એવી વાત છે.
સરસ. પ્રેમિકા.
મોટે ભાગે એવું થતું હોય છે કે કવિતાની શરૂઆત પ્રેમિકાના ગયા પછી થતી હોય છે મોટે ભાગે. પણ હમણાં હું જોઈ રહ્યો છું કે થોડું એમાં બી બદલાવ આવ્યો છે કે ચાલુ પ્રકરણમાં પણ લોકો કવિ બની રહ્યા છે. તો મને ત્યારે એવો અફસોસ થાય કે જો મારો આ ગાળામાં હું કવિતા લખતો હોત તો એ કવિતાઓ કેવી હોત, જેને હું નથી લખી શક્યો, એ થોડુંક એવું થાય.
ચાલુ ચાલુ પ્રેમમાં કવિતાઓ,
હા, એ જે હું ના જે ફેસને
શૃંગાર રસની કવિતાઓ એમ.
કરી શક્યો, હા, તો લોકોને જોવું છું તો એમ થાય કે જો હું લખત તો કેવું લખત, એવી એક મનમાં આવે વાત.
મજૂર.
એકચ્યુઅલી ઘણી બધી કવિતામાં આ નામથી પણ વાત આવેલી છે અને આ નામ વગર પણ મારે આ વાત એમની ઘણી બધી કવિતાઓમાં મારી આવે છે વાત.
હમ
આ એક એવું કેરેક્ટર છે, જો હું પર્ટિક્યુલર સ્લમની વાત કરું તો આમ તો બધા હું તમે બધા મજૂર છીએ આમ, પણ આ પણ જે આપણે એ સિસ્ટમ છે જે સોસાયટીની ને જે સ્લમ, એટલે રોજના રસ્તામાં આવતા જતા જે રીતના એમના વિશે જે ઇમોશન આવે છે, તો એક અફસોસ રોજ થાય છે કે આપણે કવિતા સિવાય કંઈ નથી કરી શકતા જેની જરૂર છે.
હમ હમ હા, છે જ. હમ હમ વાહ, ક્યા વાત. જે રાત્રે આવતો ફૂટપાથ ઉપર ઊંઘેલા હોય.
હા હા, મારા રોજના રસ્તામાં આવા બહુ જ બધા પટ્ટા છે અને ત્યાં રોજ મને એટલું થાય કે હું કવિતા સિવાય કંઈ નથી કરી શકતો અને જરૂર એની છે કે જે હું નથી કરી શકતો.
વાહ, ક્યા વાત. જીવન.
બહુ બનતું નથી એની જોડે, પણ હું એને બહુ વખોડીશ નહીં, થોડું થોડું અંદર અંદર ઝઘડીને રોજ આમ ચલાવી લઈએ છે.
ચલાવી લેજો.
હા, પતિ પત્ની જેવું છે.
જેટલા દર્શનો છે, મોટા ભાગના દર્શનો એવું કહ્યું જીવન દુઃખમય છે. બુદ્ધે કહ્યું છે ચાર આર્ય સત્યોમાં કે જીવન દુઃખમય છે.
દુઃખમય કરતાં હવે વ્યર્થતાનું પેલું વધારે આમ લાગે દુઃખ. આ બી બહુ એક ટોપિક છે દુઃખ હોવું અને વ્યર્થ હોવું.
હમ હમ
દુઃખ વ્યર્થ હોઈ શકે અને વ્યર્થમાં દુઃખ હોઈ શકે, એટલે આ બી એક અલગ ચર્ચાનો વિષય છે. પણ જીવનના દુઃખ કરતાં વ્યર્થતા વધારે લાગે છે.
વ્યર્થતા.
હા, વ્યર્થતા, વ્યસ્તતા નહીં, વ્યર્થતા.
વ્યર્થતા, હા.
એ દુઃખ છે પણ એ વ્યર્થ છે એવું હું નહીં, દરેક સર્જક લગભગ આ પ્રોસેસમાં જે કવિતાની હોય છે ને એ આવું કંઈક વિચારતો હોય છે.
હમ મૃત્યુ.
પેલું કહે છે ને કે પ્રેમિકાની રાહ જોવાની બહુ મજા આવે, એવું આપણા ત્યાં આવું કહે છે કે એમાં વો મઝા કહાં વસલે યાર મેં, લુત્ફ જો મિલા ઇંતઝાર મેં, એવું કંઈક મારું આના માટે છે.
હા. હમ મૃત્યુ માટે.
હા
શું વાત છે, ગજબ. અટલ બિહારી વાજપેયી का સામને ખડી હો ગઈ મોત, મોત સે ઠન ગઈ, વાજપેયીની કવિતા એક છે.
હા, એટલે હું જે પ્રેમિકાના ઇંતજારની આપણા ત્યાં બહુ વાતો થઈ છે ને આપણા ત્યાં, એ કેરેક્ટર મારા માટે આ છે.
હા. પ્રેમ, હા, મૃત્યુ, વાહ.
હા.